વડોદરામાં રાષ્ટ્રધ્વજના સન્માન અને યોગ્ય ઉપયોગ અંગે જાગૃતિ લાવવા માટે અખિલ ભારતીય સેવાદળ અને અખિલ હિન્દ મહિલા પરિષદ દ્વારા તાલીમ કાર્યક્રમ યોજાયો. શહેરના કીર્તિસ્તંભ પાસે આવેલી પીરામિતારની પોળ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં નાગરિકોને રાષ્ટ્રધ્વજ ફરકાવવાના નવા નિયમોની માહિતી આપવામાં આવી. કાર્યક્રમ દરમિયાન ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા 2002માં 30 ડિસેમ્બર 2021ના સુધારાઓ અંગે સમજ આપવામાં આવી, જેમાં ખાદી સાથે કોટન, પોલિએસ્ટર, ઊન અને સિલ્કમાંથી બનેલા મશીન બનાવટના રાષ્ટ્રધ્વજ ફરકાવવાની મંજૂરી હોવાનું જણાવાયું. સાથે જ ધ્વજનું પ્રમાણ 3:2 રાખવું, કેસરી રંગ ઉપર હોવો, ફાટેલો કે મેલો ધ્વજ ન ફરકાવવો અને ધ્વજ જમીન પર ન પડે તેની કાળજી રાખવાની સૂચનાઓ આપવામાં આવી. જાહેર અને ખાનગી મકાનો પર દિવસ રાત ધ્વજ ફરકાવી શકાય, પરંતુ તેનું માન જળવાય તે જરૂરી હોવાનું સમજાવવામાં આવ્યું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, મહિલાઓ અને સામાજિક સંસ્થાઓના સભ્યોને તાલીમ આપવામાં આવી.
અખિલ ભારતીય સેવા દળ અને અખિલ હિન્દ મહિલા પરિષદના ઉપક્રમે રાષ્ટ્રધ્વજ કેવી રીતે ફરકાવવો અને ફરકાવતી વખતે શું શું ધ્યાન રાખવું, એના રાષ્ટ્રગીત જે આપણે ગાઈએ છીએ એમાં જે ભૂલો થાય છે તેના સ્પષ્ટ ઉચ્ચારો સાથે કેવી રીતે ગાવું એનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને એમાં અમે લોકોએ જે વિદ્યાર્થીઓ છે, મોટી ઉંમરની બહેનો છે, એ લોકો જે લોકો સંકળાયા છે તો એ લોકોને આ કેવી રીતે રાષ્ટ્રધ્વજ ફરકાવવો એના વિશે માહિતી આપીએ છીએ.
શું મેસેજ આપવા માંગશો?
આપણે બધા જ હવે રાષ્ટ્રધ્વજ દરેક વ્યક્તિ ફરકાવી શકે એ આપણા સૌની માટે બહુ ગૌરવની વાત છે, પણ દરેક વ્યક્તિએ એનું માન સન્માન જાળવવું જોઈએ અને એના નિયમો જાણવા જોઈએ કે ધ્વજમાં કલર મિક્સ થઈ ગયો હોય એવો ધ્વજ આપણે ફરકાવી શકતા નથી, કે કાળા પડી ગયા હોય એવો પણ ધ્વજ આપણે ફરકાવી શકતા નથી. આપણે એવો ધ્વજ જે અયોગ્ય ધ્વજ છે એને આપણે કલેક્ટર કચેરીમાં સોંપી દેવો જોઈએ, કાં તો એનો વિધિસર નિકાલ કરવો જોઈએ. પણ આપણે વ્યવસ્થિત સાચી રીતે સારો ધ્વજ ફરકાવીએ એવું હું સૌને મારી નમ્ર અપીલ છે કે તમામ લોકો ફરકાવે, પણ સાથે સાથે એના નિયમોનું પણ પાલન કરે.
નિયમની વાત કરો તો રસ્તા ઉપર પણ ધ્વજ વેચવામાં આવે છે, એ કેટલા યોગ્ય?
ફ્લેગ કોડ આધારિત તો જોવા જઈએ તો ફ્લેગ કોડના નિયમો પ્રમાણે તો એ જે સુશોભનના ને બધા જ નિયમો જો જોવા જઈએ તો એ દરેક જગ્યા પર એવું છે કે તમારે કાગળના, પ્લાસ્ટિકના એવા ધ્વજોનો ઉપયોગ કરવો નહીં. ફક્ત સુધારો આપણો એટલો જ થયો છે 2022માં કે દરેક વ્યક્તિ ધ્વજ ફરકાવી શકે છે, પણ આજે પણ એનું પૂરેપૂરું માન સન્માન જળવાવું જોઈએ.
આનો સમય શું હોય છે? સવારે આપણે જ્યારે ફ્લેગ ઓફ કરીએ પછી એના પછી આજે કેટલા વાગે આટલો ઉઠો?
એ પહેલાં એવો નિયમ હતો કે સૂર્યોદય પછી તમે ફરકાવી શકો છો અને સૂર્યાસ્ત સમયે ઉતારી લો, પણ હવે એવું છે કે દરેક વ્યક્તિ ફરકાવી શકે છે. જ્યાં સુધી ગવર્મેન્ટ વચ્ચે હર ઘર તિરંગા વખતે જે ડિક્લેર કરેલું કે 3 દિવસ, તો એવી રીતે જેટલું ગવર્મેન્ટ ડિક્લેર કરે એટલું તમે ફરકાવી શકો છો. બાકી પછી તમારે જો તમે એનું માન સન્માન જાળવી રાખતા હોય, એ જે પણ વ્યક્તિએ ફરકાવ્યો છે એની પોતાની ફરજ છે, નૈતિક ફરજ છે. પણ જો કોઈ કાલે ઉઠીને કોઈ નુકસાન થાય તો જવાબદારી એની કહેવાય. એટલે એ રીતે માણસે પોતાના નીતિ નિયમોને અધીન રહીને ફરકાવવો.
તિરંગાની માન સન્માનની વાત આવે છે, ઘણા લોકોના ઘરના ઉપર કે ઓફિસની ઉપર ફાટેલા ઝંડા આજ સુધી લગાડેલા છે, ઉતારવામાં નહીં આવતા. એવા લોકોને શું મેસેજ કહેશો?
એવા લોકોને હું એવો મેસેજ કરીશ કે એ લોકોએ, અમે તો જે જે જગ્યા પર તાલીમો કરીએ છીએ, એનએસએસ કેમ્પ શું કે શાળા કોલેજોમાં દરેક જગ્યા પર અમે તો લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે વિદ્યાર્થી છો, જો તમારા ઘર પર કે તમારી આજુબાજુમાં લટકતો હોય તો તમારે આ ધ્વજ સ્વેચ્છાએ ઉતારી લેવો જોઈએ. ફ્લેગ કોડના અધિનિયમ પ્રમાણે તો તમને કોઈ કમ્પ્લેન કરે તો એને 3 વર્ષની સજા થાય છે. 1998થી હું અખિલ ભારતીય સેવાદળમાં જોડાયેલી છું. મારું નામ પ્રજ્ઞા પરમાર છે. હું અખિલ ભારતીય સેવાદળની કાર્યાલય મંત્રી છું અને પહેલાં અમે આ કાર્યક્રમ સરદાર ભવનમાં કરતા હતા, પણ હવે આ વર્ષે સરદાર ભવનમાં નહીં, પણ અમે અલગ અલગ જગ્યા ઉપર કર્યો છે અને અલગ અલગ જગ્યાએથી કોઈ પણ માહિતી મેળવી શકે છે. મારો નંબર છે 9428301071, કોઈને માહિતી જોઈએ તો.